અહીં આપણને ડાબી બાજુએ યાદીની રીતે દર્શાવેલ ગણોને જમણી બાજુએ તેમના તેના જ ગુણધર્મની રીતે દર્શાવેલ ગણો સાથે સાંકળવાના છે. બરાબર છે? તો અહીં આપણે ડાબી બાજુ અને જમણી બાજુ જે આપેલા છે એમાં દર્શાવવાનો કે પહેલાનો જવાબ શું હોઈ શકે. તો પહેલામાં આપણે યાદીનીમાંથી ગુણધર્મ જઈએ અને કે ગુણધર્મમાંથી યાદીની તરફ જોડી દઈએ કે એક્સ જ્યાં એક્સ એ અવિભાજ્ય સંખ્યા છે અને છ નો અવયવ છે. તો હવે ચેક કરો, છ ના અવયવ મેથેમેટિક્સ તો નથી, પહેલા માટે નથી. છ ના અવયવ બે અને ત્રણ છે અને વિભાજ્ય પણ છે, તો એને આપણે બે સાથે જોડી શકીએ, એને બે સાથે જોડી શકાય. તો આ રીતે દર્શાવી દઈએ. ત્યાર પછી એક્સ જ્યાં એક્સ એ દસ કરતા નાની અયુગ્મ પ્રાકૃતિક સંખ્યા, આમાં તો યુગ્મ છે એટલે આ તો ના આવે, આ મેથેમેટિક્સ નહીં આવે, તો આ યુગ્મ સંખ્યા આ મળે આપણને. ત્યાર પછી ત્રીજા માટે જોઈએ તો સી એક્સ જ્યાં એક્સ એ પ્રાકૃતિક સંખ્યા છે, છ નો અવયવ છે, તો આ છ નો અવયવ છે અને પ્રાકૃતિક સંખ્યા છે, પણ એ તો આમાં જવાબ આવી ગયો, તો આ પણ છ નો અવયવ અને પ્રાકૃતિક છે, તો આપણે વન લખીશું. તથા આગળ વધીએ કે એક જે છેલ્લે વધે છે એ દેખાય છે કે ભાઈ મેથેમેટિક્સ શબ્દોનો મૂળાક્ષર, તો આ એક જ મળે ને. તો આમ આ રીતે આપણે જોડકા જોડો જે આવતા હતા એની જગ્યાએ અહીંયા આપણે દર્શાવવાનું કે પહેલાનો જવાબ શું આવ્યો, તો કે પહેલાનો જવાબ સી છે, બીજાનો જવાબ શું આવે તો બીજાનો જવાબ એ આવે, ત્રીજાનો જવાબ આપણે ડી મળે અને ચોથાનો જવાબ બી મળશે. બરાબર છે? તો આ રીતે આપણને એમસીક્યુમાં પણ આ રીતે ઓપ્શન પૂછી શકાય. જોડકા જોડો આપેલા હોય પરંતુ આપણે ત્યાં જોડવા ના જવાનું હોય, આ રીતે ચાર ઓપ્શન હોય અને કયું કોના જોડે જોડાય છે તે રીતે એમસીક્યુ પૂછાતા હોય છે.